May come, sir?
Yes, please take the seat.
Thank you, sir. Good afternoon, sir. Good afternoon, sir.
તો સરસ રીતે પરિચય, ગુજરાતી, અંગ્રેજી જે ફાવે તે રીતે. તમારા કંઈ વિશેષતાઓ હોય, તમે કે પ્રોજેક્ટ વર્ક કર્યું હોય, ડિઝર્ટેશન કર્યું હોય, એ બધું જ એમાં આવી જાય.
સર, મારો કોડ ડબલ્યુ એસ ઇલેવન છે. મેં મારું બી બે હજાર વીસ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં વિથ ડિસ્ટિંક્શન કમ્પ્લીટ કર્યું છે. ત્યારબાદ હું two thousand twenty GATE pass out છું. સર, અપાર્ટ ફ્રોમ એકેડેમિક્સ હું સિંગિંગમાં મને રસ છે, બટ તેના માટે કોઈ પ્રોફેશનલ ટ્રેનિંગ કે એવું કરેલ નથી. અને એવરી યર ગીતા જયંતિ ઉપર જે વક્તૃત્વ સ્પર્ધા થાય છે તેમાં પાર્ટિસિપેટ કરું છું અને કોલેજ લેવલ પર સેકન્ડ પ્રાઇઝ મેળવેલ છે.
વક્તૃત્વ સ્પર્ધા ને?
Yes sir.
તો બીઈમાં કંઈ તમારું શું કંઈ પ્રોજેક્ટ વર્ક થયું હશે?
Okay sir.
કયો પ્રોજેક્ટ હતો?
સર, બીઈમાં જે નિયોપ્રીન રબર હોય છે તેની સર ફટીગ લાઈફ લાઈફ છે તે ફાઇન્ડ કરવા માટેનો એન્સિસ સોફ્ટવેરમાં એનાલિસિસ કરેલું હતું.
તમે કોઈની પાસે ગાઈડન્સ લીધું હતું ખરું?
હા સર.
શું તમને એ ગાઈડન્સમાંથી શું શું જાણવા મળ્યું નવું?
સર, ફર્સ્ટ ઓફ ઓલ જે એન્સિસ સોફ્ટવેર છે તે મારા માટે એકદમ ન્યૂ હતું. તો સૌથી પહેલાં સર ગાઈડન્સમાં મેં સર કમાન્ડ શીખા અલગ અલગ. પછી તેમાં જે સોફ્ટવેર છે તે ફાઇનાઇટ એલિમેન્ટ મેથડ ઉપર વર્ક કરે છે. તો સર
ઓકે. શું બાકી આજના ઇન્ટરવ્યૂ માટે બીજી શું તૈયારી કરી છે?
સર ટેકનિકલ કર્યું છે.
તમારા કંઈ જે ભણ્યા એમાંથી કંઈ પુસ્તકો કંઈ રિફર કર્યા, ગવર્મેન્ટની વેબસાઇટ જોઈ, એવું કંઈ કર્યું છે?
સર, જે સરદાર સરોવર ડેમની વેબસાઇટ છે તે વિઝિટ કરી હતી.
અચ્છા, બરાબર. એક ટુરિસ્ટ પ્લેસ તરીકે હવે જાણીતું થઈ ગયું છે. એવું શું છે ત્યાં વિશેષ બીજું?
સર, ત્યાં હાલમાં સર સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ થયેલું છે અને તેના આજુબાજુ અલગ અલગ પાર્ક અને અલગ અલગ જે
કયા કયા પાર્ક બન્યા છે?
સર, એક ફ્લાવર વેલી છે સર, એક કેક્ટસ પાર્ક I think છે અને સર રિવર રાફ્ટિંગની એ બધી રિક્રિએશનલ એક્ટિવિટી પણ ત્યાં થાય છે.
ઓકે. શું તમે આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે સિલેક્ટ થાવ તો તમારે શું શું કામગીરી કરવાની આવશે? ફિલ્ડની અંદર હો તો, ઓફિસમાં હો તો નહીં, ફિલ્ડમાં.
Sir, as per my knowledge આપણે ડેઈલી આપણે ઇન્સ્પેક્શન કરીશું કેનાલનું, પછી એમાં કોઈ જગ્યાએ મેન્ટેનન્સની ક્યાંય હોય તો એ આપણે મેજર કરીશું. કોઈ વર્ક ચાલતું હોય તો તેનું સર આપણે ક્વોલિટી કંટ્રોલને એનું ધ્યાન રાખીશું.
Okay sir.
ટુરિઝમ તો બહુ સરસ સબ્જેક્ટ છે. ટુરિઝમ કેટલા પ્રકારના હોય?
સર, એક મારા ધ્યાન મુજબ એગ્રીકલ્ચર ટુરિઝમ હોય છે સર.
ઓહો, મેં પહેલી વાર સાંભળ્યું.
Sir, agri tourism, agri, yes sir.
હમ Agriculture tourism, પછી
પછી સર, હાલ રિકોલ કરી શકતો નથી, સોરી સર.
કંઈક પિલગ્રીમ ટુરિઝમ કહેવાય, તીર્થયાત્રા કહે છે.
Yes sir.
એવું હોય ને, તમે ધાર્મિક અહીંથી દ્વારકા જાઓ ને પછી સોમનાથ જાઓ ને, એને પિલગ્રીમ ટુરિઝમ કહે. પછી એક લીઝર ટુરિઝમ છે, એ નામ સાંભળ્યું તમે?
સર, ટુરિઝમ વિશે મને વધારે, સોરી સર, ખ્યાલ નથી.
તમે ટુરિઝમ બોલ્યા હતા, I think, હું ભૂલતો ન હતો.
નો સર, ના sir.
નહીં.
મેં મેં પૂછ્યું.
હવે નર્મદા યોજના, તમે નર્મદા ડેમ ઉપર તો ગયા છો, તો વધારે હાઇટ કોની, સ્ટેચ્યુ ઓફ યુનિટીની છે કે નર્મદા ડેમની છે? લેવલ હો,
Sir, Statue of, yes sir.
તમે ગયા છો Narmada dam?
Sir, Statue of યુનિટીની હાઇટ વધારે છે.
Sure?
Yes sir, sure.
કઈ રીતે લેવલ કેટલા, બંનેના કયા લેવલમાં શું ડિફરન્સ છે?
સર, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તેની ફૂટ, એના feet
તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની હાઇટ એકસો ને બ્યાસી મીટર બધા જાણે છે, અને નર્મદા ડેમની height વન સિક્સટી થ્રી મીટર છે.
one eighty two meter છે. Yes sir. One sixty three meter છે, બટ તે, યસ સર, બટ તે સર ફાઉન્ડેશન લેવલથી છે.
અને લેવલમાં
Sorry sir.
Level level બંનેનો લેવલ કયું છે? આમ નર્મદા ડેમનો આરએલ કહેવાય, રિડ્યુસ લેવલ, કરાચીથી થાય ને.
Yes sir.
નર્મદાનું ટોપ આરએલ, તમે ડેમ ઉપર ગયા છો ને, એનો આરએલ કેટલું હતું લેવલ?
Yes sir. સર, ડેમ ઉપર વિઝિટ કરવા માટે પરમિશન નહોતી મળી સર.
તો સ્ટેચ્યુમાં
આરએલનો સર મને હાલ ખ્યાલ નથી, સોરી સર.
લગભગ કેટલું ઊંચું હશે? તમે સ્ટેચ્યુની યુનિટીમાં તો ગયા જ છો, તમે ત્યાં વ્યૂઇંગ ગેલેરીમાં ગયા છો, વ્યૂઇંગ ગેલેરીમાંથી બરાબર સામે ડેમ છે. હવે now you can જજ કે ભાઈ સાહેબ નર્મદા ડેમથી સ્ટેચ્યુ આટલું ઊંચું છે એમ. સાહેબ એ જ જાણવા માગે કે તમારો એન્જિનિયરિંગ વ્યૂ કેટલો છે.
Yes sir. Sir, as per my knowledge sir, મને સર થર્ટી મીટરનો ડિફરન્સ લાગે છે સર હાઇટમાં, but I am not sure about.
Narmada ડેમનું આરએલ છે એકસો બેતાલીસ મીટર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બસો બેતાલીસ.
Yes sir. Hundred meter.
પાછળનું પાણી દેખાય એટલે ઊંચું છે આ.
હવે કંઈક નર્મદા યોજનામાં વધારે પાણી આવતું હોય તો એના વધારાના પાણીનો આપણે, તમે ફિલ્મે જોઈ હતી, મોદી સાહેબ કહેતા હતા કે વધારાનું પાણી આપણે અહીંયા અહીંયા વાપરશું, આવી આવી યોજનાઓ છે. એ કઈ કઈ યોજનાઓ કે જેમાં આપણે નર્મદાનું પાણી વાપરશું,
સર, જે એક્સેસ ત્રણ એમએફ વોટર છે તેમાંથી સર આપણે એક એમએફ વોટર નોર્થ ગુજરાતને આપીએ છીએ,
એને એ યોજનાનું નામ શું છે?
તે સર સુજલામ સુફલામ યોજના દ્વારા. પછી સર એક એમએફ વોટર છે તે સૌની યોજના દ્વારા આપણે સૌરાષ્ટ્ર રિજનને આપીએ છીએ અને એક એમએફ જે એક્સેસ વોટર છે તે આપણે કચ્છ બ્રાન્ચ કેનાલ દ્વારા કચ્છ રિજનને આપીએ છીએ.
એને શું કહેવાય?
સર, કૌની યોજના, કૌની યોજના.
એ તો તમે નામ આપ્યું છે, એ કોઈ યોજના નથી.
Okay, sorry sir.
જીડબ્લ્યુઆરડીસી એટલે શું ખ્યાલ છે તમને?
સોરી સર, તે હાલ રિકોલ નથી કરી.
હવે તમે ડેમ ઉપર ગયા છો તો એ બંને નર્મદા જો મેઇન ગોર્જ તમે જોયો છે, એમાં અર્ધન ડેમનો ભાગ કેટલો અને કોન્ક્રીટનો ભાગ કેટલો?
Sorry sir.
Narmada dam છે ને આખો બારસો દસ મીટર લાંબો, કે જે તમે વાંચી લીધું હશે, તો કોઈ પણ ડેમ હોય ને તો વચ્ચે કોન્ક્રીટની હોય ને આજુબાજુ અર્ધન ડેમ હોય ને એ રીતની આખું તમે મને એક સ્કીમેટિક લેઆઉટ કોઈ પણ યોજનાનો બનાવો ને કે આ નદી, આ ડેમ અને અહીંયાથી આ કેનાલ ને આ કમાન્ડ એરિયા.
ઓકે.
બીજો કોરો કાગળ લઈ લો નવો, આ ભલે આખું પાનું ભરાઈ જાય બસ. નદી ઉપર ડેમ બનાવો, પછી એમાંથી કેનાલ કાઢીને કમાન્ડ એરિયા બતાવી દો. મને કંઈ સમજાણું નહીં. આ આપણી નદી છે ને, અહીંયા અહીંયા ડેમ બનાવ્યો,
Yes sir. Yes sir. પછી નર્મદા મેઇન કેનાલ છે.
આ કેનાલ બનાવ્યું, તો આ શું છે? આ લાઈન કમાન્ડ એરિયા છે?
No sir.
તો
Sir, Narmada main canal છે અને એક.
આ મેઇન કેનાલ છે.
Yes sir.
આ આ શું છે આ?
સર, એ ગુજરાતનો સર મેપ છે, rough map.
હા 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 તમે આખા ગુજરાતના નકશા ઉપર જ નર્મદા કેનાલનું કુલ નેટવર્ક કેટલું હશે અંદાજે, કંઈ આઈડિયા છે?
Sir, seventy five thousand kilometre.
હમ અને એમાં કઈ રીતની કેનાલોના કયા કયા પ્રકારની છે?
Sir, Narmada main canal, પછી મેજર ડિસ્ટ્રીબ્યુટરી, માઇનર ડિસ્ટ્રીબ્યુટરી અને water course.
નહીં, મેઇન Canal પછી શું આવે?
Sir, branch canal, sir minor distribu major distributary, ત્યારબાદ માઇનર ડિસ્ટ્રીબ્યુટરી.
પછી પછી
Sir, water course.
સબમાઇનોર ના આવે?
સર, તેનો સર ખ્યાલ નથી, સોરી સર.
વોટર કોર્સનું ગુજરાતી શું આવે?
સર, ગુજરાતી સર ખ્યાલ નથી.
ધોરીઓ. કોઈ ખેતર જોયું છે તમે?
Yes sir.
નાનું એવું હોય જ્યાંથી ખેતરમાં પાણી જાય, એ called as water course.
Yes sir. Okay
નર્મદાનો catchment area કેટલો હશે?
sir, eighty eight thousand square kilometre.
નર્મદાનું બીજું નામ?
Reva.
Sir.
Dripper ખબર છે? ડ્રીપર કોને કહેવાય? ડ્રીપ લાઈન ખબર છે?
Sir, drip irrigation.
drip Irrigation ખબર?
Yes sir.
હા, એમાં ડ્રીપર શું છે એ ખબર છે? જોયા છે?
Sir, dripper છે, પાઇપલાઇન હોય ત્યાંથી જે આઉટલેટ પ્રોવાઈડ કરે છે, ત્યાંથી આપણે ડાયરેક્ટ.
એના પર જે આઉટલેટ મૂક્યા હોય ને આપણે ડ્રીપર કહીએ. એવા કેટલા પ્રકારના ડ્રીપર છે?
સર, સોરી સર, તેના વિશે ખ્યાલ નથી.
જુદા જુદા પ્રકારના ડ્રીપર હોય ને, એ ખબર છે?
યસ સર. સર, તેના ટાઈપના વિશે સર મને ધ્યાન નથી.
યુનિફોર્મિટી ઓફ ઇરિગેશન ખબર છે? Uniformity of irrigation
સોરી સર, તેના વિશે મને હાલ ખ્યાલ નથી.
એચડીપીનું ફૂલ ફોર્મ કહો. એચડીપી શું છે?
Yes sir. Sir, high density polyethylene.
A pipe જે આપણે છે, આજકાલ એમ કે મોટાભાગે એચડીપીનો વપરાશ વધ્યો છે, Y?
Sir, first of all તે કોસ્ટ ઇફેક્ટિવ છે, કોસ્ટ ઇફેક્ટિવ.
હા.
બટ એન્ડ then sir, તેની ડ્યુરેબિલિટી છે તે હાઈ છે. તેમાં સર રસ્ટિંગના કોઈ ચાન્સ રહેતા નથી.
હમ
પ્લસ સર એની જે પ્રેશર કેરિંગ કેપેસિટી છે, લોડ લોડ કેરિંગ કેપેસિટી તે હાઈ છે. બીજું સર હાલ રિકોલ કરી શકતો નથી.
ઓકે. ટુ હિંજડ અને થ્રી હિંજડ આર્ચ બ્રિજીસ ખબર છે?
Yes sir.
Arches.
Yes sir.
Easy આમાં આમાં એનાલિસિસમાં કયું ઇઝી પડે?
સર, એનાલિસિસમાં સર થ્રી હિંજ આર્ચ આપણને ઇઝી પડશે.
સૌથી મોટો આર્ચ બ્રિજ ક્યાં આવેલો છે આપણે આપણા ઇન્ડિયાની અંદર?
Arch bridge sir, in terms of height or length?
હાઇટમાં.
Sir, Chenab Chenab bridge.
હા હા, અત્યારે બન્યો રેલવે બ્રિજ.
Chenab. હા sir.
Types of overhead tanks, વોટરની જુદી જુદી ટાઈપની મને કહો કઈ કઈ આવે.
સર, સર્ક્યુલર હોય છે, પછી સર કોનિકલ પ્લસ ઉપર સ્ફેરિકલ હેડ એ પણ હોય છે, પછી સ્ક્વેર હોય છે.
હા, પછી મેઇન રહી ગઈ.
Inch tank, inch tank.
ના, એ એ તો નહીં. ઓકે. સ્યુઅર એપર્ટનન્સીસ ખબર છે? સ્યુઅર જે લાઈન હોય ને આખી, એના જુદા જુદા કમ્પોનન્ટ્સ.
સોરી સર, તેના વિશે મને હાલ ખ્યાલ.
એક નાનું ગામ છે,
Yes sir.
સાતસો આઠસો વસ્તી છે અને તમારે સ્યુઅર લાઈન અથવા તમે એમ કહી શકાય કે એને સેનિટેશન માટે ડિઝાઇન કરવું છે કે જેના કારણે હેલ્ધી રહે ગામ, તો એ આખી સેનેટરી સિસ્ટમ કેવી રીતે ડિઝાઇન કરશો?
સર, ફર્સ્ટ ઓફ ઓલ આપણે
કયા કયા કમ્પોનન્ટ આવે એટલું કહો.
કે sir manhole manhole sir pipeline, sir lateral pipeline આવશે અને મેઇન પાઇપલાઇન આવશે.
હા. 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 હા.
એટલે સર સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ.
હા.
અને સર સર જો વિલેજની પોપ્યુલેશન ઓછી છે તો આપણે સેપ્ટિક ટેન્કનો પણ યુઝ કરી શકીએ.
તો કયું કરવું જોઈએ? તમે આ કીધી એ એ કરવાની બધું?
Sorry sir.
આ બધા કમ્પોનન્ટ કીધા એ બધા કરવાના?
હા સર.
એટલું ફ્લો જનરેટ થશે કે તમારી પેલી લાઈન ક્લિયર થશે?
સર, આપણે તેનો ગ્રેડિયન્ટ એ પ્રમાણે રાખીશું કે આપણને ક્રિટિકલ વેલોસિટી મળી.
તો ઊંડું જતું રહેશે. આમના બદલે આમ રાખો તો તો થોડા ઘેરે નીચે જતી રહે, એટલે આ આઠ દસ મીટર થઈ જાય તો ખોદશે કોણ એટલું?
સર, તેના વિશે આગળ વધારે ખ્યાલ નથી.
Okay sir.
હા, તો ગીત સંગીતમાં કયા, સુગમ સંગીત, દેશી કે ફિલ્મ સંગીત કે શામાં વધારે રસ?
સર, જે ફિલ્મી સંગીત હોય અને ભાવગીતો હોય છે તે.
બીજા કયા ગીતો?
ભાવગીત.
ભાવગીત, અચ્છા અચ્છા. કોઈ ગુજરાતી ફિલ્મના કોઈ ગીતો હોય કંઈ યાદ હોય, ખાલી શબ્દ જ કે આ આ ગીત છે એમ, દાખલા તરીકે મહેંદી તે વાયુ માળવે, એવા કોઈ ગીતો યાદ છે ગુજરાતી ભાષાના?
સર, ઓલ્ડ તો યાદ નથી, બટ રિસેન્ટ યાદ છે, મોડર્ન. સર, જૂના કોઈ સોંગ યાદ નથી.
એ કે જૂના યાદ નથી, નવા
કોઈ પણ ગુજરાતી ગીત ફિલ્મમાં આવ્યું હોય એવું
હા સર. સર, એક આ ચાંદને કહો આજે એક છે તે.
કયા ફિલ્મમાંથી છે?
સર, ચાલ જીવી લઈએ.
એને તો ગોતી લ્યો ગોતી લ્યો કહો તો હમણાં કે
પણ એ તો બહુ મોટું પ્રખ્યાત થયું, કચ્છનું રણમાં કંઈક એ બાજુ હતું, કઈ ફિલ્મ હતી? એ ગીત તો બહુ પ્રખ્યાત થયું, પહોળું થયું ને કંઈ પહોળું થયું.
સર, તેના વિશે મને ખ્યાલ નથી હાલ, સોરી સર.
હેલ્લારો યાદ છે?
હા સર, હેલો.
તો વક્તૃત્વ સ્પર્ધામાં તમે કયા વિષય પર ભાગ લીધો હતો?
સર, ગીતા જયંતિ, ગીતા ગીતા સમર્થ વિચાર, ગીતા સમર્થ વિચાર ટોપિક હતો સર.
ગીતા ઉપર. હા, ગીતા,
સમર્થ વિચાર,
ગીતા સમસ્ત વિચાર. તમારો પ્રિય શ્લોક કયો ગીતાનો?
સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટ.
કયા અધ્યાયમાં આવે છે?
સર, પંદરમા અધ્યાયમાં, પંદરમો અધ્યાય.
હા, પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ, બારમો અધ્યાય કયો
સર, ભક્તિ યોગ.
અને અગિયારમો?
અગિયારમું સર, વિશ્વરૂપ દર્શન યોગ.
અત્યારે ચાલે છે ખબર છે ગીતા ઉપર એક્ટિવિટી, પંદર સોળ ભાષાઓમાં આખા દુનિયામાં ગીતા વિશે અભ્યાસ કરવામાં આવી રહ્યો છે.
સોરી સર, તેના વિશે ખ્યાલ નથી.
એટલે એના રિલેટેડ બીજો પ્રશ્ન, રામ જન્મભૂમિ ટ્રસ્ટ જે બને છે ને ન્યાસ, એના કોષાધ્યક્ષ છે એ આ વિશેષ ચલાવી રહ્યા છે. ખ્યાલ આવે છે કોણ છે રામ જન્મભૂમિ ન્યાસ જે છે એના કોષાધ્યક્ષ ટ્રસ્ટી કોણ છે?
ના સર, તેના વિશે ખ્યાલ.
સ્વામી ગોવિંદદેવ ગીરી. સોળ સોળથી સત્તર ભાષાઓમાં અને ચોવીસ કલાક, કારણ કે અહીંયા ના ચાલતો હતો, યુએસએમાં ચાલતો હોય, યુકેમાં ચાલતો હોય, રશિયામાં ચાલતો હોય, જર્મનીમાં ચાલતો હોય.
એક શબ્દ વાપરાય છે સોશિયલ એન્જિનિયરિંગ, એટલે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, મિકેનિકલ એન્જિનિયરિંગ બરાબર, સોશિયલ એન્જિનિયરિંગ એટલે શું? કે સોશિયલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર જળવાવું જોઈએ એવું બધા બોલે એમ, એટલે શું?
સર તેના વિશે મને એક્ઝેક્ટ ખ્યાલ તો નથી, બટ હું વિચારું છું ત્યાં સુધી સર સમાજમાં એક બેલેન્સ જળવાઈ રહે તેના માટે સર કદાચ યુઝ થઈ.
એટલે બધાનું એવરેજ વજન પંચાવન સાઠથી વધુ ના જોઈએ, બેલેન્સ જળવી રહે, બરાબર?
સર સર આગળ વધારે ખ્યાલ નથી.
સારું. ટૂંકમાં સામાજિક માળખું છે એ એકબીજાને અનુરૂપ સમન્વય હોય, પ્રકૃતિ, સંસ્કૃતિ, વિજ્ઞાન, જીવનશૈલી, જીવન મૂલ્ય, એ ભાવ છે.
સમન્વય.
ઓકે, તમારો ઇન્ટરવ્યૂ પૂરો કરીએ છીએ.
Okay, thank you sir.
તમારે કંઈ જાણવું હોય મારી પાસેથી?
સર કોઈ સજેશન્સ?
નહીં, તમારું આ સારું છે, ગીતા, ગીત, સંગીત થોડું, એટલે આવી ખબર હોવી જોઈએ. પછી હેલ્લારો તો બહુ એટલું બધું ફેમસ છે, રેવા, હેલ્લારો, પછી પેલું કયું છે ચારણ કન્યાવાળું પિક્ચર.
પછી સર બોલવાનો ટોન કેવું હોય?
ના, એ બરાબર છે.
ઓકે. પછી સર ના પાડવાની જે ઓલી છે તે?
ના,
ના ના, બરાબર.
તમે જો બે હજાર વીસમાં પાસ કરેલું છે ને, એટલે ચાર વર્ષ ઘણા કહેવાય, એટલે તમે હજી થોડું ટેકનિકલી ડીપ જાઓ એમ એટલી આશા રાખીએ. તમે લાસ્ટ યર હોત તો આ નકશો તમારો સાચો હતો, પણ અને બીસી પૂનમિયામાં તો ત્રણ ચાર જગ્યાએ આમ સ્કેચ દોરેલા છે,
ઓકે સર.
થોડું એ ગો થ્રુ બસ. ચાર વર્ષથી આ જ કરો છો એટલે એમ રહે કે તમે અમારા કરતાં સારું કરશો. સર ઓકે, તમારે કંઈક કેવું છે બીજું?
સર હોબી બરોબર છે?
સારું છે, પણ તમારે એટલે મને પ્રાથમિક છે એમ, કારણ કે એ તો પછી પૂછે કે ભાઈ બનારસી ઘરાના એટલે શું,
હોબી તો જે હોય એમાં બરાબરનો ક્યાં સવાલ. પણ સર મારી એક સજેશન છે કે હોબી એક રાખો, બે ના રાખો.
સર સિંગિંગ રખાય?
પછી તમે વક્તૃત્વ એ રાખો અને એક બીજી કઈ છે તમારી, એવું બે ના રાખો તો પછી તમે સરકારી કામ ક્યારે કરશો?
સિંગિંગ કીધી. સર વક્તૃત્વ એક ચાલે?
એટલે એક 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 હોબી હોય ને તો સારું પડે. આપણે કોઈ માણસને હાયર કરવો હોય તો એ ઘણા બધા શોખ લઈને બેઠો તો આપણું આ ઘરે કચરા એટલે કે આપણું કામ ક્યારે કરે? એમાં મને એ થાય ને, તમને એન્જિનિયર તરીકે લઉં તો તમે તો કાં તો સંગીત લઈને બેસી જાઓ ને કાં ત્યાં કોન્ક્રીટ ચાલુ હોય કે ઇરિગેશનનું પાણી ખેતરમાં જતું હોય. એટલે એક શોખ રાખીએ તો સારું પડે એમ. એકથી વધારે છે ને એ ખબર નહીં તમારા પ્રોફેશનલ કોન્સન્ટ્રેશનમાં ડિસ્ટર્બ કરે પછી.
હા સર એક્સપ્રેશન ને એના વિશે કે એક્સપ્રેશન?
શાના વિશે? નહીં, બરાબર, fine.
Okay
બહુ ઓવર થિંકિંગ ના કરો, આ બધા લોકોને પ્રોબ્લેમ છે.
એટલે કોઈ પણ એક શોખ રાખજો, તમારું આ ગીતાવાળું સારું છે એ ચાલુ રાખો.
okay sir.
અને નહીં આવડે શોખમાં ન બહુ ચિંતા નહીં કરે, ના આવડે તો એ તમારો એડિશનલ ક્વોલિફિકેશન છે. Wish all the best.
Okay.
Thank you sir.